એક અપડેટ પર નજર કરી લઈએ જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ મળી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર, રાજકોટ અગ્નિકાંડ મુદ્દે મોરારી બાપુએ પાંચ લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. પાંચ લાખ રૂપિયાની સહાયની જાહેરાત કથાકાર મોરારી બાપુ દ્વારા કરવામાં આવી છે. મૃતકોના પરિવારજનોને પાંચ લાખની સહાયની જાહેરાત કથાકાર મોરારી બાપુ દ્વારા કરવામાં આવી છે. તેમણે આ દિવંગત લોકો માટે પ્રાર્થના કરી છે અને શ્રદ્ધાંજલિ પાઠવી છે.
તલગાજરડી વ્યાસપીઠ, મનોરથી પરિવાર અને મારા તમામ શ્રોતાઓ તરફથી આ દુર્ઘટના જે થઈ એમાં જે દિવંગત થયા, જે મુશ્કેલીમાં છે, એ બધા માટે બીજું તો આપણે શું કરીએ, પરંતુ આપણી સંવેદના, આપણી શ્રદ્ધાંજલિના રૂપે પાંચ લાખ રૂપિયા આપણે ત્યાં સમર્પિત કરીશું.